ચલો, અત્યારે આપણે ખબર છે કે એપ્રિલ મહિનો ચાલે. કયો મહિનો ચાલે છે? એપ્રિલ મહિનો. અને ઋતુ કઈ ચાલે?
ગરમી.
ઋતુ કઈ ચાલે? ઉનાળો. ગરમી નહીં, ઉનાળો. અને ઉનાળામાં શું થાય? શું લાગે? ગરમી લાગે. ગરમીમાં પણ પાછું પ્રકાર હોય, ઓછી હોય અને વધારે હોય. અત્યારે જે ગરમી છે કેવી છે? વધારે છે. હીટ વેવ કહેવાય. શું કહેવાય? Heat wave. અહીં લખ્યું છે ને, હીટ વેવ. શાળા સલામતી કાર્યક્રમ અંતર્ગત આ હીટ વેવ અત્યારે ચાલુ થઈ ગયો. હવે સરકારે આપણે આજ દિન સુધી સાતથી બાર વાગ્યાનો સમય હતો, બરાબર ને? આજથી આપણે શાળાનો સમય કેટલા વાગ્યાનો કર્યો? સાડા અગિયારનો. કેમ? તો કે બાર વાગે આપણે અહીંથી જઈએ છીએ ત્યારે કેટલી બધી ગરમી લાગે છે, અને એ ગરમીથી બચવા માટે આપણે સમયનો થોડો ઘટાડો કર્યો છે, બરાબર? તો આ હીટવેવ જે છે એમાં કયા કયા સાવચેતી રાખવાની છે એની વાત આપણે કરવાની છે. તો અહીંયા આગળ જે બાળકો છે વારાફરતી વારાફરતી એક એક વાક્ય તમને બોલશે. આવો, શું કહેશો?
ઉનાળામાં ઉનાળામાં વધારે તાપમાન હોવાથી બપોરે બારથી ચાર વાગ્યા સુધી ઘરમાંથી બહાર નીકળવું નહીં.
બરાબર. ઉનાળામાં તાપમાન બહુ હોય એટલે બપોરે બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી કોઈએ ઘરમાંથી બહાર નીકળવાનું નહીં. તમે ચાર વાગે પણ બહાર નીકળશો ને તો પણ તમે જોજો સામે આમ જાણે પેલું આવતું હોય ને, ઝાડ આવતી હોય ને એવું થશે. આમ તો છ વાગ્યા પછી બહાર નીકળાય, પણ બારથી ચાર તો નીકળવાનું નહીં. ચલો બેન, પ્રાર્થના બેન,
ઉનાળામાં વધારે તાપ હોવાથી વધારે પાણી અથવા લીંબુ શરબત પીવાનો આગ્રહ રાખવો જોઈએ.
ઉનાળામાં શું પીવાનું? લીંબુ પાણી અથવા પાણી. વધારે વધારે પાણી પીવાનું. શું કરવાનું? પાણી વધારે ને વધારે પીવાનું અને લીંબુ શરબત પીવાનું, બરાબર? ચલો,
હળવા રંગના ખુલ્લા અને સુતરાઉ કપડાં પહેરવા.
કપડાં કેવા પહેરવાના છે? હળવા સુતરાઉ કપડાં. કેવા? સુતરાઉ, પોલિસ્ટરના કપડાં પહેરવાના નહીં. ચાલો નેક્સ્ટ.
સ્ત્રીઓ, બાળકો અને બીમાર લોકોને ખાસ કાળજી રાખવી.
હા, કાળજી કોને રાખવાની છે? બાળકોને. અને બીમાર જે છે, જે લોકો અત્યારે બીમાર છે અથવા આપણે નાના બાળકો છે, આપણે ખાસ કાળજી રાખવાની કે બપોરે બહાર નીકળવું નહીં. ચલો,
તો બે જા.
લૂ લાગે તેવા વ્યક્તિને છાંયડામાં સુવડાવો.
જો ઘણી વખત શું થાય છે, બહુ તાપ હોય ને તો લૂ લાગે, લૂ લાગે એટલે આમ ગરમી ગરમી થઈ જાય. તો એ વખતે શું કરવાનું આપણે? ક્યાં સુવડાવવાનું? છાંયડામાં. આપણે કેમ અત્યારે આમ છાંયડામાં બેઠા બેઠા ને, આમ કઈ આમ બહાર બેસીએ તો તડકો લાગે, પણ એ છાંયડામાં બેઠા કેમ? તો કે તાપથી બચવા માટે, બરાબર? તો લૂ લાગે ત્યારે એવા વ્યક્તિને ક્યાં સુવડાવવાનો? છાંયડામાં સુવડાવવાનો. હા, તડકાની અંદર આપણે બહાર તો નીકળવાનું નથી, પણ સાયકલ પણ ફેરવવી જોઈએ નહીં. પછી એક આપ્યું છે કે તડકામાં જ્યારે બહાર નીકળો ત્યારે ટોપી પહેરવાની. શું પહેરવાની? ટોપી અથવા છત્રીનો ઉપયોગ કરવાનો. આપણને એવું લાગે, ઘણા લોકો શહેરમાં તમે જાઓ તો ઉનાળામાં છત્રી લઈને ફરે, તો આપણને એવું થાય કે ચાલો આ ઉનાળામાં છત્રી લઈને કેમ ફરતા હશે? પણ એ તડકાથી બચવા માટે. કાં તો ટોપી પહેરવાની. શું પહેરવાનું? ટોપી પહેરી લેવાની, બરાબર? આવા બધા આપણા લૂ લાગે, જો ભાઈ સ્નાન કરીને શરીરનું તાપમાન ઘટાડવાનો પ્રયાસ કરવો, નાહવાનું વધારે વધારે. ઉનાળામાં દિવસમાં ઓછામાં ઓછા બેથી ત્રણ વખત નાહવાનું કે જેથી શરીરનું તાપમાન ઘટે. ઉનાળામાં લોકો ક્યાં જાય ખબર તમને નાહવા માટે? નદીમાં જાય, પછી વોટર પાર્કમાં જાય છે ને બધા, એ શરીરને ઠંડક માટે જાય છે. તો આપણે ઘરે બેથી ત્રણ વખત નાહવું જોઈએ, બરાબર? તો આવી રીતના આપણે અત્યારે જે હીટવેવ છે, હીટવેવના અનુસંધાને આટલી કાળજી બધાએ રાખવાની છે. પાણી જેટલું બને એટલું પાણી પીવાનું, જેટલું બને એટલું પાણી પીવાનું, બરાબર? એવું લાગે શરીરમાં થોડી લુલવાટ જેવું લાગે તો લીંબુ શરબત પીવાનું. શું પીવાનું? લીંબુ શરબત. પ્રવાહી વધારે પીવાનું. મરી મસાલાવાળું વધારે ખાવાનું નહીં, વધારે તીખું ને એવું ખાવાનું. અત્યારે આપણે લગ્નમાં જઈએ ને તો લગ્નમાં પેટ ભરીને ખાઈ લેવાનું નહીં, ઓછું ખાવાનું, માપનું. ઉનાળામાં ખાવાનું ઓછું, પીવાનું પાણી વધારે. પાણી છે, શરબત છે, બરાબર, આ વધારે પીવાનું. તો આ હીટ વેવ છે અત્યારે, અને હીટ વેવની અંદર આપણે બધાએ કાળજી લેવાની છે. આપણે લેવાની છે, આપણા ઘરવાળાને પણ લેવડાવવાની છે. ઓકે, thank you. ચાલો.